પ્રાર્થના સંદેશ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ધાનપુર તાલુકાના સીમામોઈ ગામના મહિલા સરપંચના પતિએ બનાસ ગૌરવ ન્યૂઝના પત્રકારને માર મારીને ધમકીઓ આપી હોવાની ઘટના સામે આવી છે. દાહોદના ધાનપુર તાલુકામાં આવેલ સીમામોઈ ગામે પત્રકાર કવરેજ કરવા ગયા હતા. તે દરમિયાન મહિલા સરપંચ શારદાબેનના પતિ પર્વત રાઠોડ અને તેનો પુત્ર બંને મળીને દબંગાઈ કરી પત્રકારને ગાળો બોલી જાનથી મારી નાખવાની ધમકી આપી. તે કોઈ મોટા નેતાના ઇશારે કરવામાં આવ્યું કે શું, તે સવાલ સમગ્ર બનાવને લઈને ચર્ચાઈ રહ્યો છે. પત્રકાર સંગઠન દ્વારા દાહોદ જિલ્લા કલેક્ટર નાઓને લેખિતમાં આ બાબતની રજૂઆત કરવામાં આવી. જે રજૂઆત કરી પરત આવતા ફરીવાર રસ્તામાં રોકી તેઓને માર મારવામાં આવ્યો, જેના પુરાવા લઈને ધાનપુર પોલીસ સ્ટેશન ખાતે કાયદેસરની કાર્યવાહી કરવાની માંગ કરાઈ. તો આવા માથાભારે તત્વો સામે કેટલી ઝડપી કાર્યવાહી કરવામાં આવે તે તો હવે જોવાનું રહ્યું. આવા માથાભારે તત્વ, તે પણ મહિલા સરપંચના પતિ, પત્રકાર સામે માફી માંગે છે, તેમાં અંજાન બની માફી માંગે તો શું કોઈ મોટા નેતાના શીખવાડ્યા મુજબની માફી માંગતા હોય તેમ લાગી રહ્યું છે. રિપોર્ટર ઝાબિર શુક્લા, દેવગઢ બારિયા.
ભૂલ ચૂક થઈ છે, આજથી માફી.
કયું ગામ લાગે તમારે?
સીમામોય.
કયું?
સીમામોય.
તાલુકો કયો?
ધાનપુર, જિલ્લો દાહોદ.
તો તમારે શું બનાવ બન્યો તો અહીંયા?
હવે મારી જાણ બહાર આવ્યા હતા તમે કે મારથી કહેવાય ગયું સાહેબ, જાણ્યા વગર.
એટલે કોણ આવ્યા હતા?
પત્રકાર આવ્યા હતા. પત્રકારની જાણ બહાર મને ખબર નથી, મને કોઈ પત્તો નહોતો, એટલે મેં કે મારથી બોલાઈ ગયું.
તો એમને તમે જે પત્રકારોને માફી પત્રક લખી આપો છો?
આજથી માફી પત્ર લખેલું છે.
શું નામ છે આખું તમારું?
રાઠોડ પર્વતભાઈ મોહનભાઈ.
તાલુકો?
ધાનપુર, જિલ્લો દાહોદ.
હવે આજ પછી ભૂલ કરશો તમે પત્રકાર સાથે?
આજ પછી ભૂલ નહીં કરી.
માફી માંગો છો?
માફી માંગુ છું.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.